કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ આવી ગયા છે અમે મામન વાડીએ અને આજ અમે છે એ લીંબુડીમાંથી વહેલા કાઢીએ છીએ અને હું અને મારા ભાઈ બધા આવ્યા છીએ વહેલા કાઢવા. તો બને રહેજો અમારા બ્લોગમાં.
તો મિત્રો, આજ અમે આવ્યા છીએ અમારી મામીની વાડીએ, કેમ કે રવિવારની રજા છે તો આટો મારી આવીને બકાલું લઈ આવી. સપટી થઈ છે બહુ વાડીમાં. પડખે તો આપણે અહીંયા છે શેરડી, તો આખી વાડી લીંબુડીની છે. તો માથે વહેલા ચડી ગયા છે. તો અમારા ભાઈની તો આમ દાંતાડા લઈ લીધા અમે, તો વહેલા કાઢવા આવ્યા છીએ. અમારા મોટ ભાઈ જે માવો બનાવે છે, માવો ખાધા છે હાલે એમ નથી, પછી વહેલા કપાય છે ક્યાં સુધી. તો દાંતાડો લઈને આવી ગયા છે એ બધા. આમાં નાનો ભાઈ તો ભાઈ વહેલા કાઢવા મળ્યો છે. તો આમ જોવા જઈએ લીંબુડી છે, લીંબુ આવ્યા છે. તો આ બધા તો લીંબુડી ઉપર વહેલા ચડી ગયા છે. તો હજી ખાવાનું બને છે, તો હું કહું હાલો ઘડી વહેલા વહેલા કાઢીએ લીંબુડીના. તો લીંબુ આવી ગયા છે, જો મસ્ત મજાના દેશી લીંબુડી છે. આ બધી લીંબુડી છે અહીંયા. તો માથે જો તમે વહેલા સડી ગયેલા છે. તો અહીંયા 60 વીઘાની જમીન છે, વાડી એક જ છે. તો આમ હજી વાડી આપણે બાકી છે દેખાડવાની. તો અત્યારે આપણે ઘડીક આવી ગયા છે હવે લીંબુડીને વહેલા કાઢવા. તો આપણે વહેલા કાઢી લઈએ હવે, કેમ કે આજ વરાપ છે, વાતાવરણ આજ ચોખ્ખું છે. અમારા ભાઈની લાગી ગયા છે હવે. તો આપણે હવે મિત્રો દાંતરડું પકડી લઈએ. હાલો ક્યારે હવે દાંતરડું લઈ લીધું છે, તો હવે કાપવા મળીએ વહેલા. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો અત્યારે મિત્રો તો મારા ભાઈ છે લીંબુડી નીચે વહેલા કાપે છે. અત્યારે તમને દેખાડો હમણાં.
નીકળો ભાઈ, કપાઈ ગયું એક.
જો અત્યારના ભાઈ આવે છે બહાર લીંબુડીમાંથી.
આ બધા વહેલા જામી ગયા છે, તો વહેલા કાઢવા પડશે ને. લીંબુડી થઈ ગઈ છે, જો તમે વહેલા જોવો.
વહેલા જો લીંબુડીમાં કેટલા સડી ગયા માથે.
હેઠેલી કાપવા પડશે.
ને આ છે દાંતરડું મારું અને અમારે જવું છે હવે વહેલા કાપવા.
લીંબુડી છે.
ટોટલ લગભગ 250-300 કેટલા હશે લીંબુડી? 300 હશે. આ જો એક લીંબુ પાકલ નીકળ્યું, ક્યાં ગયું લીંબુ? અહીંયા છે. આ જો એક લીંબુ જડ્યું છે મને.
માથે છે પણ ઓછા છે. અહીંયાનો ફાલ આવ્યો ને.
ફાલ નથી આવ્યો. ફાલ આવત પણ આ વહેલા સડી જાય ને એટલે. ફાલ ઘણો હતો આમાં. આજ કેટલાના કિલો લીંબુ ગયા આવું ભાઈ? 45ના કિલો લીંબુ ગયેલા છે આજ
હરાજીમાં.
હરાજીમાં. આ વેલા નો સડ્યા તો લીંબુ ઘણા આવે છે. આપણે જો મિત્રો આવું કામ કરવાનું, વેલા હોય એ કાઢતા જવાનું.
અમાર ભાઈ જો અત્યારે વેલા કાપવાનું શરૂ કર્યું.
હા, કેમ કે હેઠળ થળિયેલી વેલો કરી નાખીએ એટલે આખા માથે ફૂકાઈ જાય. અગર આખું ઝાડું લાગે એટલું. આમાં લીંબુડીની ડાળી વાયરે છે.
અમારે કાઉભાઈ તો અમારે મોટભાઈ બહાર વેલા કાપે છે. જો આવા વેલા હોય ને મિત્રો, એ માથે ચડી જાય, એને છે ને નીચેથી આમ કાપી નાખવાના, એટલે વેલા સુકાઈ જાય.
આમ કાપી નાખવાના
વેલા બહુ થઈ ગયા છે. હું પહેલાં આવ્યો તો થોડાક દી પહેલાં, પાછા વેલા ચડી ગયા માથે. જો આવા વેલા હા નીચેથી જઈને કાપી નાખવાનું. જો કેટલી બધી છે લીંબુડી.
હવે કાપવાનું છે લા.
તો હાલો મિત્રો, જો અત્યારે થોડાક વેલા કાઢ્યા છે, એટલે 7-8 લીંબુડીના વેલા કાપી નાખ્યા. હવે જવું છે રોંઢા પાણી કરવા. પરસેવો જો તમે વહી ગયો છે, જઈએ. આ જો વાહ પલ્લી ગયો, વાહ પલ્લી ગયો, જવું પડશે.
હા, પલ્લી ગયો. અમારા ભાઈ આમ બે વાટે ઊભા છે. હવે જવું છે જમવા રોંઢો કરવા. તો દાંતાડાને એવું મૂકી દીધું છે. હવે આમ લીંબુ ઉતાર્યા છે, થોડાક લીંબુ લઈ લઈએ હવે. તો બધે લીંબુડી એકલા વેલા છે. તો લાગત તમને દેખાય તો લીંબડી ઉપર વેલા ચડી ગયા છે. આમ લાગત તો અહીંયા લીંબુ પડ્યા છે કે તોડેલા જરીક નીચે પડેલા પાકલ. આમ નાનો ભાઈ જાય છે. જો દેશી લીંબુડા છે, દેખાય તો. જો નીચે પડેલા મસ્ત દેશી લીંબુડા છે.
જો આવા છે લીંબુ, પરસેવાને પલ્લી ગયા છે, હવે ખાવું છે, ભૂખ લાગી, ભૂખ લાગી છે, હવે જઈએ.
અમારા ભાઈ પલ્લી ગયો છે ફૂલ. જો
જો આવા વહેલા ઉતાર્યા.
અમારા બે ભાઈ તો આગળ નીકળી ગયા છે. આ બધા વેલા કાઢ્યા તમે જો, આ બધા લીંબડી ઉપર ચડી ગયેલા હતા બધા વેલા, પગમાં આવે રોજ અહીંયા. અમારા ભાઈ વાટે ઊભા છે હવે. તો વાડી તમે જુઓ, આખી લીંબુડીની છે. લાગડ વાળા આંબા દેખાય અહીંયા સુધી લીંબુડી છે. આ શેરડીનો આપણે તો જઈશી રોંઢો કરવા. ગરમી સાથ બહુ. અમારે સોટે બરો તો આવે લીંબુ હાથમાં લે.
કેવું રહ્યું?
બસ મજા હો ભાઈ, બહુ મજા આવે છે. હું બહુ ખુશ છું, ખુશ છું, હું બહુ ખુશ છું.
લીંબુ લઈ લે. તું ખુશ છો? તો મિત્રો હવે જમી આવી, રોંડો કરી આવી, પલ્લી ગયા છે. વરસાદ કઈ આવતો ના, મોટો મોટો કરીને જોવા આવી ગયા છે પાછા. હવે દાંતોડું લઈ લીધું છે હાથમાં. તો લીંબુડી ઉપર વહેલા સડી ગયા છે, એ બધા કાઢવાના છે. ઘણી લીંબુડી બાકી છે. અમારા ભાઈને માવો સડી ગયો તો એ બળ કરે છે. અમારા નાના ભાઈને જોવા આમ હેમટરની ખુશી આવે છે, પૈસા આવે એમ છે એટલે બળ જોવો તમે કરી. કેટલી ખુશી છે?
બહુ ખુશી છે, હું બહુ ખુશ છું.
હે અમારા ભાઈ ખુશ છે. હા,
પૈસા આવે ન આવે પણ હું બહુ ખુશ છું.
તો અત્યારે ઝાડા કાઢીએ છીએ. તો અત્યારે તો આમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અમારા ભાઈ આમ બળ કરે છે, અહીંયા જઈએ આપણે હવે. કેમ કે આપણે જો ખાલી દાંતોડું લઈને ઊભા આમ થાય, એ બળ તો એ જ કરે, આપણે ખાલી દાંતોડું દેખાડીને ઊભા. હાલે મળે ભાઈ તો
હાલો વેલા ખેંચી.
વહેલા. તો કેમ છે લીંબુડી?
વેલા ખેંચી. લીંબુડી થાળી પણ વેલા.
અમારો ભાઈ એક તો વાહે હતો, કેમ કે અમારા ભાઈની હાળીની આવેલા છે એટલે બેઠો થાય રે.
હે
અમારા ભાઈના હાળીની શરમાય શરમાય કે હે
એને શું શરમ લાગે? હાળી શરમ લાગે?
હાળી શરમ ન લાગતી?
નહીં, હાળી શરમ.
અમારા ભાઈને હાળીની આવેલા છે તો અમે પછી અહીંયા વહી આવ્યા લીંબુડીમાં બળ કરવા.
હા, એ હાલો, એ હાલે.
અમારે એક ભાઈ તો આમ દાંતરડું લઈને આવે છે હવે. હે કારીગર વહી ગયા છે આમ. અમારે કારીગર આ બળ કરે છે. તો લીંબુડીની હાસે તો કાંઈ રાખતા ન બહુ. છેલ્લે આમ જો મરો આવે ક્યારે. આ ખડમાં દવા નાખી, આમ જો ખડ કેટલું છે, એટલી દવા છાંટી એટલું ખડ બળી ગયું છે. તો કાંઈ નહીં મિત્રો, આપણે પહેલાં હવે ઝાડા કાઢી નાખીએ. ખોટે આમ તો નથી આજમાં કંઈ પાર આવે મને, બે બે ત્રણ ઝાડા જાય હવે. શું કહેશો ક્યારે? શું વિચાર?
બસ જલસા છે.
જલસા દાંતાડા લઈને લઈ.
હા.